જય માતાજી મિત્રો, તો સ્વાગત છે તમામ ગ્રાહક મિત્રોનું આજના વિડીયાની અંદર સૂર્ય મંદિર શોરૂમ ભાભરનો. આજનો વિડીયો સ્પેશિયલ રહેશે ભાઈઓ માટે, કારણ કે રક્ષાબંધન જેવા પવિત્ર તહેવાર નજીક આવી રહ્યા છે. એ નિમિત્તે ભાઈને બહેનને ગિફ્ટ આપવા માટે આપણે કુર્તી પેરની અંદર સ્પેશિયલ વેરાયટી લઈને આવ્યા છે. રેન્જ વાઇઝ એકદમ ફર્મા ફિટિંગ સાથે રહેશે, કપડું બી સારું આવશે ને આની રેન્જ રહેવાની છે ઓનલી ને ઓનલી 1600માં બે પીસ મળી જશે. એમાં બહુ બધી વેરાયટી છે, તમે જોઈ શકો. આ બધા દરેક પીસ 1600માં બે પીસ મળી રહેશે. ને એમાં ને એમાં બીજી એક રેન્જ સેટ કરેલી છે, એની અંદર તમને 2000ની અંદર બે પીસ મળી જશે. એમાં પણ જોઈ લો, આ એક એક પીસ 1500 1700 આજુબાજુનું છે. અત્યારના હાલની અંદર રક્ષાબંધન તહેવાર નિમિત્તે 2000માં બે પીસ મળી રહેશે. આમાં બહુ બધો સ્ટોક તમને મળી જશે. આવા નવા વિડીયો જોવા માટે અમારા ઇન્સ્ટા એકાઉન્ટને ફોલો કરો, લાઈક કરો, કોમેન્ટ કરો.